ઠેર ઠેર રોડ રસ્તા અને ખુલ્લી ગટરોના કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે ભરૂચના જંબુસરના એસટી ડેપો નજીક એક બનાવ બન્યો, જેમાં રસ્તે જતી મહિલા ખુલ્લી ગટરમાં ખાબકી હતી. ઠેર ઠેર રોડ રસ્તા અને ખુલ્લી ગટરોના કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે ભરૂચના જંબુસરના એસટી ડેપો નજીક એક બનાવ બન્યો હતો, જેમાં રસ્તે જતી મહિલા ખુલ્લી ગટરમાં ખાબકી હતી. નજરે જોનાર રાહદારીઓએ મહિલાને બહાર કાઢી મહિલાનો જીવ બચાવ્યો હતો. વહીવટીતંત્રની બેદરકારી અહીંયા જોવા મળી રહી છે. વારંવાર રજૂઆત કરવા છતાં ગટર બંધ ન કરાતી હોવાના આક્ષેપ લોકોએ કર્યા હતા.
જંબુસર શહેરમાં જે મુખ્ય ગટર લાઈનો આવેલી છે, જે કાસ આજ દિન સુધી ખુલ્લી હોય છતાં નગરપાલિકા તંત્ર દ્વારા કોઈ તેનું ધ્યાન આપવામાં આવતું નથી. દિવસે ને દિવસે ત્યાં મહિલા હોય, પશુ હોય, અંદર કાસમાં પડી રહેલા છે, તે છતાં પણ આ તંત્ર ઘોર નિંદ્રામાં હોય, નગરપાલિકા દ્વારા પણ કોઈ કામ હાથ ધરવામાં આવતું નથી. અગાઉ પણ સ્થાનિક નગરસેવકો હોય તેમણે પણ મુખ્યમંત્રીથી લઈને કલેક્ટર સુધી, મુખ્ય અધિકારી અને પ્રમુખ સુધી પણ અનેક રજૂઆતો લેખિત અને મૌખિક પણ કરી છે, પણ આ તંત્ર આજ દિન સુધી કોઈ કામગીરી હાથ ધરી નથી. તેઓ મોટી એક જાનહાનિની કદાચ રાહ જોઈ રહેલા હોય તો પ્રશાસન તંત્રને પણ અમે કહેવા માંગીએ છીએ કે વહેલી તકે આ ખુલ્લી કાસોનું જે કંઈ પ્રોબ્લેમ છે તે દૂર કરવામાં આવે, નહીં તો આવનારા સમયમાં અમે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું, જેનું સંપૂર્ણ જવાબદારી એ નગરપાલિકા તંત્રની રહેશે.